શહેર અને તાલુકા સમિતિ દ્વારા નારેબાજી સાથે સહકાર સરકાર સાથે વિરોધ નોંધાયો દારૂબંધીની કડક અમલવારી માટે કોંગ્રેસે કરી માંગ કોંગ્રેસ સમિતિ દ્વારા ડબઈ પીઆઈ કે જે ઝાલાને આવેદનપત્ર આપી કડક કાર્યવાહી કરવામાં આવી અને રજૂઆત કરવામાં આવી છેલ્લા ત્રીસ વર્ષથી સરકાર દારૂ ડ્રગ્સની બંધી રોકવામાં નિષ્ફળ ગઈ હોવાનો આવેદનનો કર્યો આક્ષેપ સરકાર સામે વિરોધ પ્રદર્શન અને આવેદનપત્ર સુપ્રદ કરવા મોટી સંખ્યામાં આગેવાનો જોડાયા વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જશપાલ સિંહ પડિયાળ ઢભોઈ તાલુકાના પ્રમુખ સુધીર બારોટ સતીશ રાવલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા ગાંધીજીના સિદ્ધાંતને અનુસરતા ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપ સરકાર દારૂ અને ડ્રગ્સની બધી રોકવામાં નિષ્ફળ નીવડી હોય ડભોઈ વિસ્તારમાં પણ આ બધીને રોકવા કાર્યવાહી કરવાની કરાઈ શ્રી મહાત્મા ગાંધીજી સરદાર સાહેબને વિચારધારો વાળું આ ગુજરાતમાં જે પ્રકારે દારૂબંધી કરવામાં આવી જે તે વખતે પરંતુ દારૂબંધીના જે કડકપણે દારૂ અને ડ્રગ્સનું દૂષણ માટે કડકપણે જે અમલ કરવો જોઈએ એ અમલ રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષથી જે પ્રકારે સરકારો રહી છે ભારતીય જનતા પાર્ટીની સરકાર રહી છે અને કંઈક ને કંઈક રીતે આ ખડા કાન કરવાના કારણે રાજ્યમાં ખૂબ મોટી પ્રમાણમાં દારૂ અને ડ્રગ્સનો વેપલો થઈ રહ્યો છે સ્કૂલોની આજુબાજુથી પણ ડ્રગ્સ પકડવાના કિસ્સાઓ આવે છે કંઈક જગ્યાએ ધાર્મિક સ્થાનોની આજુબાજુ પણ એવા જે બુટલાગરો છે એવા ધંધા દારૂના કરી રહ્યા છે જેથી કરીને લોકોની આસ્થા સાથે પણ ખિલવાડ કરી રહ્યો છે એક પ્રકારે જે પ્રકારે તો ખાસ કરીને મારે જાગૃત જનતાને પણ અપીલ છે અત્યારે ડભોઈ ખાતે અમે આવ્યા છે અને અહીંયાથી રાજ્યના પોલીસ વડાને પોલીસ ઇન્સ્પેક્શન શ્રીને આવેદનપત્ર આપીને રાજ્યના પોલીસ વડા સુધી જે રાજ્યમાં જે છેલ્લા પાંચ વર્ષમાં ત્રણું હજાર કિલો કરતાં પણ વધારે ડ્રગ્સ પકડાયું છે બાવીસ હજાર લીટર કરતાં પ્રવાહી છે એ પણ પકડાયું છે દારૂનું તો ખાસ કરીને મારી રાજ્યના પોલીસવાળાને અહીંના આવેદનપત્રના માધ્યમથી અપીલ છે કે માતાઓ અને બહેનોનું પણ ખાસ કરીને જે રજૂઆત છે એ સૌ રજૂઆત

સતત ત્રીસ ત્રીસ વર્ષ સુધી જેને જનપ્રતિનિધિત્વ કરવાની તક આપી એવા લોકો જેને જનતાનું હિત કરવાનું હોય જનતાનું રક્ષણ કરવાનું હોય જ્યારે એવા કોઈ લોકો આમાં સંડવાયેલા હોય તો એમને આપના માધ્યમથી ખાસ કહેવા માગું છું કે તમારી જવાબદારી જનતાનું રક્ષણ કરવાની છે જનતાનું હિતો સાચવવાની છે નહીં કે આવા બુટલોકરોને છાવરવાની નહીં કે આવા દારૂ દ્રક્ષના વેપાર ધંધા કરતા હોય એવા લોકોને છાવરવાની એટલે ખાસ કરીને મારી જે પણ પ્રતિનિધિઓ છે

એમાં જો કોઈ માણસ એમાં આવશે તો ચોક્કસપણે કોંગ્રેસ પાર્ટી એમાં કાર્યવાહી કરશે ને ભારતીય જનતા પાર્ટીના જે લોકો સામે આવી રહ્યા છે દેખાઈ રહ્યા છે ચોક્કસપણે લોકો પણ વાતો કરી રહ્યા છે તો એવા લોકો પાસે પણ ભારતીય જનતા પાર્ટી એક પક્ષ તરીકે એમને પણ કાર્યવાહી કરવી જોઈએ